Rajkot જિલ્લાના જામકંડોરણાના જશાપરા પર ગામ નજીક જૂનો રાયડી માર્ગ પર મરચા ભરેલા ટ્રકમાં શોર્ટ સર્કિટ થતાં આગ લાગી છે. કેવી લાઇનમાં તારને અકસ્માતે અડી જતાથી શોર્ટ સર્કિટ લાગ્યા છે. ધોરાજી નગરપાલિકા ફાયર બ્રિગેડ વિભાગની ટીમ, જામકંડોરણા પોલીસ તંત્ર અને જામકંડોરણા મામલતદાર કચેરી ટીમ ઘટના સ્થળે દોડી આવી. ફાયર બ્રિગેડ વિભાગની ટીમ મરચા ભરેલા ટ્રકમાં આગને કાબૂમાં લીધી, પણ તે પહેલાં જ મરચા ભરેલા ટ્રક સંપૂર્ણ બળીને ખાખ થઈ ગઈ હતી.
આજ રોજ બપોરના સમયે ટેલિફોનિક જાણ થતાં જસાપરથી રાયડી રોડ પર મરચા ભરેલી ટ્રકમાં આગ લાગતા તાત્કાલિક ધોરાજી નગરપાલિકાની ફાયર ટીમને જાણ કરતા તેઓ ઘટના સ્થળે આવીને ફાયરને કાબૂમાં લીધેલી, પરંતુ ટ્રક અને તેમાં ભરેલા મરચાં સંપૂર્ણ સળગી જતા અંદાજે 10થી 12 લાખનું નુકસાન થયેલ છે.
આગળનું કારણ શું છે સાહેબ?
આગનું કારણ ટ્રક પસાર થતાં વીજ લાઇન સાથે શોર્ટ સર્કિટ થતાં ટ્રકમાં આગ લાગી, પ્રાથમિક દ્રષ્ટિએ એવું જાણવા મળ્યું છે.
હાલ કોઈ જાનહાનિના સમાચાર ખરા?
જાનહાનિના કોઈ સમાચાર મળ્યા નથી. ટ્રક અને તેમાં ભરેલા મરચાંને નુકસાન થયેલ છે.
વિપુલ ધામેચા, Divyang News, ધોરાજી, રાજકોટ.